કર્મનો સંગાથી રાણા મારો કોઈ નહીં, હરે લખ્યા એને જોદા જોદા લેખ, હે લખ્યા એને જોદા જોદા લેખ.
એ તારા બાપને લખવા હોય ને તારા લખવાનું જો લેખ લખાવાનો કે લખાઈ આવજે તારા ભગવાન પાણ. છો છે તારો બાપો?
શું છે બા, શું છે?
બોલા તારા બાપને.
એ ઘેર છે.
હેઠ્યા
આ આ બા, આ બાપા આવો.
ચો છે લ્યા?
અરે અરે
હું ચાલે એ
ડબલ ડબલ ઘર પહેરીને રોકણ શિયા ખૂણા હંતાઈ રહ્યો છે.
એ આ બાજુ હું હતું, આ બાજુ હું હતું.
એટલે તારા શું કરવાનું છે એમ કે છે મને?
શું કરવાનું હોય? મારે તો આ લાકડી લઈને તું શું કરવા આવ્યો છે એમ કહું છું.
આવું તને તો બોડામ લાકડે મેલું. તને શું હજી ખબર છે મારી? તને ખબર છે કે પેલો મારો દુશ્મન છે ગોમમાં એ શંભુરો, તો એના એના ઘર આગળ એના છોકરાને બહાર ખોરો ભરાયો તો તારે મંડપ બોધવાનું શું આવતું હતું? એમ ખબર છે તને કે મારો દુશ્મન છે.
જો તું સંબંધ બગાડે ને એટલે મારા ગામમાં નહીં બગાડવાના. મારે તો ધંધો લઈને બેઠો છું. મારા કોઈ ગમે તે જગ્યાએ જવાનું થાય, ગમે તે અંગાથી બેહવાનું થાય.
હા, એ દાડો મારે એ દાડો તારો ભા ઠાઠડી ઉપાડવા આવશે, આવશે દાડો તારો ભા ઠાઠડી ઉપાડવા.
એટલે ક- કળવા વધારાનું બોલે ને હો.
તું બંધ થા હમણાં હાલ, હમણાં મામા મેલે હમણાં હાલ ને એનું થઈને મને મને જેમ તેમ બોલું છું.
બા
સમજાય કે તારા બાપને?
પણ એ તો અમારો ધંધો છે, જવું પડે કે બા? તમે શેમ આવું કરો છો?
અરે મારા દુશ્મન છે રોય.
આજે દુશ્મન તો પણ આપણે
તે તું દુશ્મની બધા ઘેર ઘેર કરી બેહે એટલે મારા દુશ્મની કરી કરવાની તારા હંગાતી.
હા તો જા જા, ઈ કરતી તારા રૂપિયા કમાઈ લીધા છે અને તારા રૂપિયા તારા પાહન રાખ.
જા હું અમે તો ધંધો લઈને બેઠા છીએ.
અને હું તો કહું છું આજથી તારા ને મારે, ભલે તું માં જણ્યો મારો ભાઈ છે, પણ મારા હાથથી તારા અંગાજ વ્યવહાર રાખો ને તારા રૂપિયા તને મુબારક.
તું આવું એકસો ને વીસ વાર કહી જોશે, એકસો ને વીસ વાર કે મારા કોઈ સંબંધ રાખવો નહીં.
એકલી વાર થયું તો લે, આમાં નહીં રાખો.
તમે રવા દો.
રૂપિયાનો પાવર આવ્યો છે, પાવર આવ્યો છે રૂપિયાનો.
તારા બોલવું ને હેડવું, તારા બોલવું ને હેડવું, તાણે વળી હન.
રૂપિયાનો તો છોકરા આગો થા કે તને હમણાં લાકડી મેલ્યો હમણાં હાલ.
એટલે એ લા- લાકડીઓ બતાવે ને ભાઈ હો, તારા જેવો હું નહીં. આ ગોમ જોવા છે, આબરૂ વાળો છું હું.
ભાત
જોવા છે એટલે તો કહું છું તાણે.
પણ ભાત બે ભાઈ છો કે આટલું લડો છો કહું.
બસ તે
ઓનો
પણ પણ તમે સમજો તો ખરા, મારો ધંધો છે, મારે જવું પડે.
જાકે લુખા, તારા પણ કોઈ સની હું કા ખોટું
તાઈ તાઈ બંધ થજો.
બસ, હા
હલકું પિત્તળ.
બંધ ખબર ના.
બસ, એ ખટકા છે તને.
તે પણ
ભા તઈ
હું લુખો છું, હું લુખો છું, હું રૂપિયા વાળો નહીં.
તું મજૂરી કર,
રૂપિયા વાળો મારો ભાઈ છે, એ ગોમ વાળો આપણો મારો ભાઈ આ રૂપિયા વાળો છે. એ રૂપિયા તારા પાંચ લાખ બોડાળ, રૂપિયા તારા પાંચ લાખ.
તું બોલવા રવા દે લે. હું હવે ગોમમાં મારી ઇજ્જત છે.
હમણાં હમણાં
એ
ભા તમે મર્યાદામાં રહો પછી. ભા તમે મર્યાદામાં રહો પછી આ બધું ના ચાલે પછી.
શેઠો ના તું, શેઠો ના તું.
તમે ત્યાં લાકડી ગમે નકોમ પડો જો પછી.
કમલા હાલ હમણાં હાલ પોતાની શરમ નહીં આવતી?
હા તો પછી તમે નકોમ પડાઈ ગયો છો.
કટ, હાથથી કટ, હાથથી સામાન કટ.
હા તો તમે ના બોલ, હા તમે ના બોલો તો નહીં, પણ લાકડી ના ગમતા, લાકડું ના ગમે.
તું મારો ભાઈ ને હું તારો ભાઈ ને.
તમે જો તમારે
અને કરતો ના
જતો રહ, જતો રહ ભાઈ છે, નકર હમણાં કોઈ આ મેં કોઈ પછી બંગડીઓ પહેરી નહીં હો.
બસ.
આવે છે
ઓ ભા માપ મારો ને, માપ મારો, સારી વાત છે.
બંગડીઓ નહીં, તી તો પાટલા પહેર્યા છે, પાટલા.
હા તો આ જતા તમે ઘેર જતા રહો, ફડો. આવતા ના અમારા અમારા ઘેર આવતા ના.
અરે ઓછો હતા ને ઓળમાં દાળો બગાડે છે.
પણ બા બાપા તમે હુકા હુકા બોલો છો એવન વાદી, તમને ખબર તો રોજનો સ્વભાવ છે.
આણ
હેતરના હેઠા થઈ ન્યા કરતો ના, હેતરના હેઠા થઈ ન્યા કરતો ના.
ઓય
તું આગો ના લ્યા, તું આગો ના ઠીક, તું આગો ના.
બા, બાપ મારો તમે કહું છું. એ એ બા બા
એ એ કરે ને હમણાં હાલ મને ગાડું બાડું તૂટી જાય હમણાં.
હાલ હમણાં બાપ
એ કોઈ રમકડું નહીં ગાડ્યું, રૂપિયા નવ લાખની ગાડી છે ખબર?
બાપા.
જાક બાડું
અલ્યા ઓને પકડી છે,
એ ભા
એ બતા ટીડિયા, એ બતા લ્યા, યા બતા લ્યા,
બા બતાવ, આ તો મારી માની છોકરા, આ તું નહીં કે હું નહીં.
બતા લ્યા, એ બતા લ્યા.
ના નેનો થઈને પાછો મને મુસા લાગો રે, શાંતિ નહીં રાખવાની.
હોભળો, શોધી રાખો બા.
અરે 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 લોફો મેલે હમણાં સાંભળે ને હેડો જી,
નીકળો તી. અરે નીકળો તમે તી. હડો. તાણ હવે બોલતા તાના એટલે
નવાના રૂપિયા પાડ્યા છે. આમ મેલે તમને હાલ હમણાં લોબુ તો
આગળ હવે
તારનો હું.
લોબો લઈને
તારું કોમ નહીં.
બાપા
ઊભો રહે,
તમે જજો થી, તમે જજો થી. એ તમે રાધો કો,
બાપ બેટો એકલા છો મારો
તાર વાર કાઢો, ઊભો રહે તું, ઊભો તાર વાર
બાપ બેટો એકલા થઈ ના, હું એકલો છું ને બાપ બેટો ભેગા થઈ મને મારો છો, કશો વાંધો નહીં.
તમે જતા રહો, તમે જતા રહો. હમણાં હાથ
મારા સસમા તોડી નાખ્યા, મારી માની છોકર મારા સસમા તોડી નાખ્યા છે.
હમણાં ખોટો મોં હાથ પાડો ને તો ગમમાં વાતો કરી.
હાથ ઉપર છો, હું પગ ઉપાડ્યો હવે નેકળો નહીં.
નીકળો, અરે નીકળો
મારા સસમા તોડી નાખ્યા તારા બાપને તને બેને. એ
શું જો લ્યા? અલ્યા મને ખોલ કરે એ ટીડિયા, એ ટીડિયા, આ ઊભો રહીને મને ઓય લાવજે, મને કાલે ખોલ, આ વાળો ખોલ, એને ખબર પડે.
તમે હેડજો, તમે નીકળજો, હેડજો, પછી હેડજો.
તાર વાર જો મેલી લે, કાલે
આગોજાજી કહું છું,
તમે તમે ઘેર જો, ઘેર જો,
મેણો છે લે.
આ તો આગોજા આગોજા, હા જાઉં છું, આગોજા આગોજા તું
ઘેર જો, ઘેર જો, તમે ઘેર જો.
એ ટીડિયા મને એક વખત આપવા દેજે બહાર.
મારા સસમા
અલ્યા ટીડિયા, તારવા નહીં, ખાલી એકલી મેણ છે લે. મને ખોલ આ, તું ખાલી હળો ખોલજે, એને ખબર પડે. આજે એના મોર ભાગી નાખું.
હાય, મારું મોત થઈ ગયું. હવે
તારવાર તો મેં છે ને એકલી મેણ છે.
તમે બહાર આવજો. મુકા તમે ઝઘડા કરો છો. મારા મારા ભાસ નકર બીજો તાલ પાડ્યો. ભારે ના બોલાય મારે. અને તમે એવું કઈ વન વાદે ખબર તો છે તમને આ ગામમાં આ માણસ કેવો છે.
અલ્યા કંટાળે તો રોજ આવે છે ને રસ્તામાં ભેગો થાય, મારા તારા હંગાત કોઈ સંબંધ રાખવો નહીં.
એટલે રસ્તામાં નહીં,
એટલે પાછા આયા તમે?
હું મોહણો ભેગો થયું કે રસ્તો ભેગો નહીં, હાઈવે પર ભેગો તો પણ તારા ને મારા સંબંધ નહીં. મારા સસમા તોડ્યા છે ને તમે બે બા બેટોય થઈને, હવે હું તમને તોડી. અને આજથી તારો મંડપ તું તારા પહાણ, તારા રૂપિયા તારા પહાણ, આજથી તું મારો ભાઈ ને હું તારો ભાઈ, આજથી તારો સંબંધ મારો કટ.
નીકળો,
ગોધાહાને મેલી છું હમણાં એક.
એટલે નીકળો, નીકળો. ખોટું મારું મગજ બગાડે કેમ?
ખબર તું ગોળિયા મેં તો તન્નો અરે આવું કહે છે કે મારા તારો કોઈ સંબંધ નહીં, મારા તારા અંગત કોઈ સંબંધ રાખવો નહીં.
પણ બાપા હું તમને બે હાથ જોડીને તમને કહું છું અને એવોને કહું છું કે આ બધું જે છે બધું મેકી દો. એ તમારા ભાઈ છે, તમે એવાના ભાઈ છો, મા જાણે ભાઈ છો, તો આ બધું ડખા કરવા ઈવોને ખબર નહીં, પણ તમને તો ખબર પડે કે નહીં પડતી?
એટલે આ ઝઘડો કરવા હું જો છું, તને ના જોયું નહીં ખબર પડતી?
નહીં. હા, પણ દાંત તો મને આવી તો હું અમારે એક લાકડી એ લાકડી લઈને હું ના પાડી દો, પણ એ વસ્તુ ના કરાય બાપા.
હા વળી ને આ તો ભાઈ હમણાં હાલ દોત પડાવી નાખો.
આપણે સમજો હવે. અરે આપણે ગમે ત્યારે ભેગું થવાનું થાય ભાઈઓને, તો પછી તો પછી તાણે કોઈ થોડું કોઈ મર્ડર કરવાનો હોય, ખબર પડતી નહીં.
હા તો જો વિચારું, હવે વિચારું.
હું કેવું મારા બાપાને સમજણ નહીં, એ ભાઈ સમજતા નહીં મારા.
ખાટા, એ ખાટા,
લે કોણ છે લ્યા ભાઈ?
તમે અવાજ બદલાઈ ગયા?
અલ્યા કેવું ભાઈ? એ આવો આવો ભાઈ આવો. ઘણા દારે આયા ઘેર.
ઘરમાં ઘરમાં ગફુલી કોઈ દાટી શકું
દાટ્યું નહીં પણ હવે હું નાવા પોણી ઊંધું મેલતો તો
ઘરમાં?
ઢાળ્યું છે ને ઘર તો પેલું અમૂર્યું ને માર.
ઓ હું ઘઉં બહુ આયા.
વીઘો ઘઉં કર્યા, વીઘો તમાકુ, બસ ઘણું થઈ ગયું.
બસ વીઘો ઘઉં ચાલશે લ્યા.
બસ ઘણું થઈ ગયું. અલ્યા છોકરા ભાઈ શું મજૂરી કરવા માગું છું કયો?
ઓ હા, જો છોકરા ઉપરથી વાત મળી.
હા
ખાટા, મારે હાળાની છોડી છે એક કન્યા, બરોબર?
હા,
હગું કરાવું છે તે
સારું જોઈને કરાવી દેવાનું શોખ.
જોયું છે ને, નક્કી કરી મેલ્યું છે, પણ ખાલી એ ધણીને વાત કરવાની છે.
જોયું એ કરી દેવાની હોય ભાઈ, સારું હોય તો વાતચીત કરી પછી કંકુ ના
કડવો ભાઈ, કડવો ભાઈ, આપડે કડવાભાઈ નહીં કરાવું, કડવાભાઈ છોકરાનું
કડવું ભાઈ બરાબર છે.
ઈયોનું હગું કરાવું, ઈયોન છોકરાનું.
તમારી બધી વાત તો સાચી છે, પણ હોભળો મારી વાત તાને.
હા
તમારે હગું કરાવવું હોય તો કરાવજો, પણ વશમાં એક માણસ રાખજો.
હા, શ્યામ,
કડવાભાઈનો સ્વભાવ તો ખબર છે ને?
અલ્યા બબે બબે મોરવાઈ ના હોય યાર, હું મોરવાઈ પાછો બીજો મોરવાઈ વાત કરું છે.
અલે આ વશમાં રાખવું પડશે. કાલ ઉઠીને કડવાભાઈનો સ્વભાવ કલાક છે, ગમે તે બોલશી તો એના દાપ મારી વશી માણસ હોય તો
હા એમ કે નકર પછી બબે મોરવાઈ તો ના હોય કે યાર.
રાખવો પડે ને એવાનો સ્વભાવ.
તો બરોબર છે. ઓમ પાછા થોડા પેલા છે.
તમે કડવાભાઈને અમે ઓળખ કે આ રીતના હોભળો જેવું ભાઈ, તમારે કરવું હોય તો કરજો.
હમ હમ
આ મેં કીધું એ વાત ધ્યાનમાં રાખજો. કડવો ભાઈ ખબર છે ને, ખરાબ માણસ છે.
હા એ વાત તો ખરા, થોડા એ વાત છે, પણ એટલે વાત તો કરું
તે બે પછી ને ચા બનાવીએ.
ના. શાહ લસ પીના હો શું માની.
સારું હેડો. હા આવજો, આવતા રહેજો પાછો.
શિયો સાલ્યા ઓય હું રસી વસ્તા ગાલ્યા છે.
ના ના, વસીન વસી હેડો છો તે.
શિયો સાથે તારો ભા હું શું નહીં ઓળખતો? કમળા હાલ હમણાં એટલી લાકડી લોબો કઈ નાખ્યો.
અરે કળવાભાઈ, પણ પેલો હેઠો રહ્યો, રસ્તો પેણે છે હોય, વચ્ચે નહીં રસ્તો.
મારા પગ હું ગમે તો હેડું.
પગ તો તમારા હો રહ્યા, પણ વેતર વચ્ચે તમે શું હેડો છો? મારું બધું ગવાઈ જાય છે યાર.
એટલે તારો બાપ ઉપરથી ખભા કરી લાયો તો આ જમીન.
એટલે બાપ હોમું છે પોકો છો?
ના ના, જમીન તો કુદરતી રીતે જમીન છે.
એમ નહીં, બાપ હોમું છે પોક્યા? હું તમારા બાપનું બોલ્યો કોઈ?
તે તારા મોમાને કહું, તારા મહાને કહું,
મારા મોમાં નહીં. એ આ જો પાવર કરતા હોય નહીં કરવાનો હોય, નહીં કરવાનો.
બોલતો ના. કંટાળેલો છું મારે માની છો કે આ સોડિયા તૂટી જશે, આ દાઢો બાઢો સૂંટી નાખ્યો.
નેકળો નેકળો, એ ગોમમાં દાદાગીરી કરવાની હોય કન તે ઊંચો કરીને ત્રણ વખત પાછા આળ્યો, ફોદા નીકળી જવો, ખબર નહીં પડે. ના ના, હા નહીં, ના ના, એક તો હેતર મારું.
મારી માની મારી માની છોકર, આ તો બાહુબલી છે ને ઊંચો કરીને હાથ વખત પછાડ છે ને મને તો ઝાડું દે. નહીં બોલ્યો નહીં ભાઈ કરશન. એ ભાઈ હું એમ નહીં કહેતો વાલા,
શું છે? હા, લાકડી મેલો.
લાકડી મને બોલું કૂતરું કરડે છે કે વાંકાને
સોડિયો વેરી નાખ્યો હોય એક તો હેતરમાં મારા થઈને કરવાનો, મારા હોમ પાવર કરવાનો. એ આ મોઢામાં દોત છે ને બધા પડી જવો.
સાધાય પડી ગયા, આવતા જ નહીં, આવતા જ નહીં.
આ ફેર પડી જશે, મોઢું ફરી જાય. આ કહી દઉં,
મોટું તો એક બે વખત પહેલા એક વાર
જે વાટિયા રસ્તો હોય નીકળ નીકળી જવાનું. મારા હેતરમાં પડવાનું નહીં. વચી વચી પેલી રહી પાછળ, પાછળ રહી, અહીં રહી, અહીં નહીં હેઠો
છે બસ વાટ છે બસ છે હું એ બસ કશું વાંધો નહીં. હેઠે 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 જવું, હું વાંધો
નીકળો. ઓ હેઠા નહીં, આ તે રસ્તા છો ને પેલા હેઠા થઈને નીકળવાનું કરો.
એટલે
હેતરમાં નહીં પડવાનું વસી.
ના કદી ના આવું યાર, આવતું છે કશું વાંધો નહીં. શંકર, તમે ગીર ગાય લાયા છો ખબર છે મને.
હા, હું તો પાડ
ગીર ગાય લાયા છો ને દૂધ પીવો છો એટલે તમે તાજા છો. મારા ઘેર બાખડી હતી, હાથો જાય છે ને હું દૂધ પીતો નહીં એટલે હું થોડો હુકોળો છું ને તમે તમે પાડા જેવા થયા છો એટલે એટલા બીવરાવો છો મને જોઈ.
તે તમે લાવો ગીર ગાય. ભાઈ નેકરવાન કર કી હું કા ખોટી મગજ ફૂટ.
એટલે હું તો કોઈ ઘાસ છું તે મને દાંતેરું લઈને કપાય. એ એ હા જાઉં છું.
ગોમમાં પાવર કરવાનો ભાઈ, હોય નહીં કરવાનો પાવર બાવર. ઈ તું તારા યા કુટુંબમાં બીવરાજે, હોય બીવરાતો ના, બેડા બેડા તૂટી જવું.
જા એ એ
આઈ જા ઓમાય, નેકર નેકર.
જા.
ઉભો
લાવડો આઠ સરખું ગોઠવજો, કમ્પ્લેટ બધું મળી રહીને લો. અરે હા વિપુલભાઈ, જલ્દી કરો ફટાફટ હો.
હા
પછી આપણે ઓર્ડરમાં મોડું થાય પછી.
અલે ટીણીયા બેટા, ધ્યાન રાખે, બધું ફાળ ભરાવો હો.
હા બાબા, અરે કમ્પ્લેટ. આ શેમ બધા લાયા?
આ સુધી
હા જવા દે હેડ, જવા દે હેડ, પેલું ઓર્ડર પેલું એ ધમકાઈ લ્યા છોકરા મોણો તો હાથવાના છે, ધમકાવાના નહીં.
એવું બરોબર ના ચાલે આપણે. લ્યો. અરે પણ બાપા સૂટું લાયા છે, થોડું ચાલતું હ તાણ.
અને ઓભાળ એ કોઈ વસ્તુ સમૂહમાં કૂટવી ના જો કોઈ ફાળ હો
હા કશું કોઈ ના ખોટે બાપા, હું બેઠો છું, ચિંતા ના કરો. એ બખાડા કરી લાવો ફટાફટ, હેડો જલ્દી લાવો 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 ફટાફટ.
ભાઈ, વાળો વાળો લાવો બધું હો. એ પ્રેમથી વાત કર કે હમણાં મેલો લાફો.
મોડું થાય બાપા.
તારા બાપને કોઈને ઊંચો અવાજ કરીને બોલ્યું નહીં ને.
બાપા કેવું પડે, આ તો બધા પોલ મારું છું અમુક તો પાછા તાણ.
એ બંધા હા બરાબર.
મેઠાભાઈ
લો આ બાજુ.
હા આવું છે ભાઈ, બરોબર શાંતિ, વાંધો નહીં
તે મગવા હેડ્યા તો બધું ભરીને.
ભાઈ. સટલા સણા શેમું છે કે આ કાલ તો એક ટેમ્પો ભરી ગયા હતા ને બીજો ભરી ગયા ભાઈ.
ઓહો
તાણે હું કરા, ધંધો છે કરવો જ પડે કે.
તાર તો મોટો ઓર્ડર છે.
આ છોકરાને શીખવાડું કે ભાઈ હવે તાણે હું સારું છે કરે તો આ છોકરાને બધું કહું છું.
હા એક વાર ઉપર.
તાણે
અરે કાટાબા આવો.
ઓહો બેટા ઓમ આવજો.
કોણ છે? કોઈ ઓર્ડર છે?
ઓર્ડર તો ઉનાળામાં આલવાનો છે, પણ મારી વાત સાંભળો.
હા હા હા,
પેલા તમારા કડવો ભાઈ નહીં,
શું હતું તે?
યુવાનું કોઈક ઠપકો આલો. જો તે ગામમાં ઝઘડા કરે છે તે દાડા બોલો ડેરીકન ઝઘડો કર્યો હતો.
અલ્યા બીજે તો હું કરો, પેલા મારા ઘેર આવીને હમણાં જેમ તેમ બોલી ગયો છે. આ છોકરો હતો તો છોકરાને સમજાય કે આ છોકરો મારો હતો હમણાં, બોલો. પણ આવા ધંધો લઈને બેઠા છે એના જેવું થવાય અમારે કહેજો.
વાત સાચી છે, પણ તમારા હું છે, તમારી શરમથી કોઈ ગોમવાળા ના બોલતા હોય.
એ આ બાજુ ફટાફટ જલ્દી.
સાચી વાત એટલે પણ હું એ કંટાળ્યો છું મારા ભાઈ. હવે એની વાત શું કરવાની કહેજો.
અને હોભળો, એના એક સંબંધની વાત આવી છે.
હા
અલા વિપુલભાઈ લાવો કે યાર ફટાફટ.
બલ્યાની.
ઓય બલિયાની કઈ ઓવ તે
હા
લો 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 હરખું ગોઠવજો.
પેલો ચેહો વાત લઈને આવવાનો છે કે તે તમે મો પા ના ના પાડતા,
હા, હવે હું ના પાડા લે એના જેવો શું થાય? એ છોકરો મારો છોકરો કહેવાય કે
એટલે આટલું એમ કરજો એમ કે એનો બાપો એવો છે, પણ છોકરું સીધું છે.
કશું વાંધો નહીં. હા કશું વાંધો નહીં. અને પેલું નિહાળનો આપણો મંડપ બાંધવાનો છે ને, કે જો ભાઈ સાહેબોનો એ રૂપિયો લેવા નહીં, મફતમાં બાંધવાનો છે આપણે.
સારું સારું
હો શું કીધું?
સારું સારું, લ્યો આમ થઈને નીકળું તાણ એ તો હો.
હારો હા બેટા, જેટલું બરાબર બરાબર લાવ ભાઈ, જે લાવવાનું હેડો.
લાવ લાવ, પેલો પેલો બાદ લેવા જશું.
અને ભાઈ ઓન બધો રસ્તામાં ચા પાણી કરાવજે પાછો.
હા બોલો કે એ તો નહીં પીતા ચા કોઈ.
તું ના પીતું એટલે માણસો ના પીતા હોય બીજા.
હા બાપા મજાક કરું ને તો ખાલી મુક બધું નાસ્તા.
હાર ભરા હેડ મોય પેલો આવું હેડ.
હા જતા આવડો. એ લાંબા દાડો ફટાફટ જલ્દી.
ભાભી
હા શું ભાઈ
કીધું આ કડવો ભાઈ શાણા આવશે ના કે પછી હું એ હેડું, મારે કોમ છે તે ઘેર.
આવતા જ ઘડિયાળ બે હમણાં આવશી હાલ જ.
શાનો કલાક થયો મને બેઠા.
એ તો આ હાલ હાલ કઈ કલાક થઈ જાય તો. બલ્યા, એ બલ્યા,
હા માં બોલ.
ઓમાય, આ તાર બાપુ શાનના જ્યાં છે હજી લગન આયા ને આ શિવભા બાપા શાનના હોય બેહી રહ્યા. ના હોય તો તું જતા આવજે, શોખ આડાવાળા રસ્તા દેખોય તો બોલાવતા કો તો અ, પેલા ખાટા ભાઈ ઘેર હશી શોખ.
પણ હું શું બોલાવજો થોડા આપણને કઈ ગયા છે કે હું અહીં જઉં છું એમ.
કોઈ લાફા મેલ્યા, કોઈ લાફા મેલ્યા.
અય આયા શાનના જાતા તમે ડોહા ગમમાં.
બાપા.
હું કોઈ જઈને કોઈ જેવું તેવું કામ કઈ નહીં આવ્યો, બે જણા પાળ્યા.
બંધો બંધો પાલી ના નાખી.
શું છે
પેલા જે ઊભા બેઠા છે ખબર પડે છે? જાણું તાણું બસ લડવાનું ને લાકડીઓ લઈને ફરફર કરે. શરમ આવે છે ને? શરમ આવે ગયડા થયા આમ.
બંકા તો બજારમાં ફરો ડોશી, આ તો આ તો રણબંકો છે, રણબંકો છે, ગમે તો ફર.
તે બજાર છે, બજાર છે, ઘેર છીએ. બધો પેલા બેઠા છે ને કોક વાત કરવા આવ્યા છે, વાત કરો સોચી.
અરે શેવભાઈ, હા ભાઈ મજામાં?
લે આયા બરાબર ભાઈ, ચાનો કલાકથી વાટ જોઈને બેઠો.
હા હા, જો તો બે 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 વાઘ આયા હતા કે તે ઓળવા જો છો, આખા ગામમાં તમને ખબર તો છે.
ઓ
હળ ખાલી ખા ખોટો કરે ને તે વાઘ કોઈ પટીઓ મારે.
હા, ધાક ખરી,
ધાક તો આપણે ખરી જ છે, વાઘ પટીઓ મારીને આવી જા.
ધાક તો ખરી. હો ભરો, મારે થોડું કોમ છે ઘેર, પછી એક થોડી વાત કરવા આવ્યો તમારે, એક વાત કરવા આવ્યો છું.
હા તે હું યાર અત્યારે હાલ નરવો નહીં. હા એમ કે
આ તમારા બલ્યાન હગાની તમે ચાલ ના,
આવો બાર મહિનાથી તમને કહું છું, પણ તમે આ મુદ્દું કોઈ હડતા છો નહીં.
તમે બાર મહિનાથી કે કે કરો છો કે તો મૂકી દઉં તાણ લાવો, આ એક હગું છે તે કરાવી દઉં. પણ હોભળો, હગું તો કરાવું, પણ યાર તમારા વશમાં કોકને રાખવો પડે મને.
તે કરાવો કે હું વશમાં હું કરે રાખવું પડે? હું છું બલ્યાની માં છે ને મારો છોકરો છે, વસી બલ્યો ને અમે બે બાજુ મા બાપ, વસી બલ્યો ઉભો રહે
તમે છો ને મોરવાઈ
અને તમે છો પાછા.
તમે તમે કીધું વાત બરોબર છે, હું મોરવાઈ છું, તમે મા બાપ છો, પણ આ તમે હાલ આવીને તરત જ વાત કરીને વાઘ ઓળવાની નહીં, તમે કદાચ વાઘ બાઘ ઓળવા જાઓ અને વગાડે વાઘ તો મારે
હા એમ તો જળવું ફાડી નાખો વાઘનું તો.
હા એટલે એના માટે જ કે ખાલી તમારું કોઈ કાલે આગું પાછું થાય તો તમારા ભાઈ ભાઈ હોય અને ખાલી વસી રાખો ને એરા બોય ધરીને કહેતા હોય તો હું હગું કાલ લઈને પાક્કું કરી દઉં.
પણ કરે જો ખમા અમે અમે જો બાપ બેટો દો રોટી પકાए तीन, आधा हम खाए आधा वो खाए, आधा खाए उसकी माँ, અને જે બસ હે તમે ખાજો યાર, તમે કરી દો કમ તો એ વશમાં છો તો કરાય યાર.
હા હા બરોબર, એ તો હોભરો
અને બધાને શું આપણે પૂછવાની જરૂર છે? હું બેઠો છું કે
એ બરોબર છે, પણ આપણે બીજે શું જવું છે? ગામમાં કોઈ લેવા જવા નહીં. તમારો ભાઈ છે કે મેઠો ભાઈ, ઈયોન ખાલી કેવરાવજો બરોબર. અને રહ્યા જો બોય ધરીને લેતા હોય તો હું હગું પાક્કું કરી દઉં.
હમ
પમદાળ આપણે જોવા બોલાવી દઈએ.
બોય ધરીને છો લે બોડી બોય મેરા આવે એવું નહીં.
આ જોયું કે તમારે કરેલો કરમ નડે ને? હવે આવ્યું ને સીધું હોમું આવ્યું ને, દેખાય છે ને આમ?
તું એક કામ કર, બલ્યો બે તમે જો છો,
ઈ બલ્લે મારા ભાઈ છે કે તમારા ભાઈ છે?
હું હાલ તો હું હાલ ઘોઘડી દબાઈને આવ્યો છું, બંધ થા.
હા
હોભળો,
હા
હું કહું છું મારે હજી તો પોણી વાળું જ જઈને કે તમે જે હોય મને હમાસાર કરજો. એટલે જમ બને એમ આપણો
હા ના ના ફાઇનલ કઈ જ નાખું છે ને.
ના પડે, તમે હમાસાર કરજો, મેઠો ભાઈ બે આવજો.
તાણ
હા, સમાચાર કરશે તો
હો
આ
શું
બરાબર,
કંકુ ના કરી નાખો અને કંકુને ના થાય તો અડધાર વાળા કઈ નાખો, પણ કઈ નાખો.
પણ એમનામ નહીં હો, એમનામ નહીં.
હા
મેઠો ભાઈ બોય ધરીને લેવા જવું, જવાબદારી એ બધી લેવા જવું, તો હમાસાર મોકલજો.
આમ ગમવા એનો રૂપિયો વાળો એટલે બસ બોય.
તમે હું કા લડાઈ કરીને આયા છો?
અરે જેમ તેમ બોલતો હતો તાણે
જેમ તેમ તે તો બોલું એ તો.
તો એનો મહિના મોટો મંડપ છે એટલે જેમ તેમ મને બોલે, રૂપિયા વાળો થઈ ગયો એટલે મને જેમ તેમ બોલે.
અરે પણ ભાઈઓ અંગત એવી લડાઈઓ ના કરવાની હોય ડોહા.
તાણ હું બૈયો હંગાતી કરું?
અલે ભાઈઓની વાત નહીં, એ તો ભાઈ શું ભાઈઓ અંગત થોડી એટલી બધી મોટી લડાઈ કર. આ તમે લાકડી લઈને જા, મને તો જ ખબર છે કે અરે શોખ તો ઝઘડો કરીને આ જ છે.
પેલો શંકર આવે ને તો ભૂલે છો કેમ કહે કે તો દૂધ આલવા જેમ કે છો શંકરિયાને હું જબર બોલ્યો છું.
હા, તમે શાણું સુધરશો, શાણું એ બધું જવા દો હાલ. અમુ હાલ હેડો મેઠાભન જઈને હું કગરું છું, એ તો મોનશી અને વચ્ચે.
તું હંગાત તું હંગાત હેડ, મારે વાલી તું હંગાત હેડ.
હા તે હું આવું છું ને હેડો. હાલ હેડો વાલી, હા હેલો હેડો. આમ મારો લોસો મારા આવો છો તમે.
હેલો ફોનમાં નહીં વાત કરતી તું, રૂબરૂ વાત કરે છે, ફોનમાં કરે છે, હાય ને હેલો કરે છે તું. અને બધું રમણ ભમણ થઈ ગયું, મોડ કરીને પેલા છોકરાને મેળ પડે.
હવે બસ હેડો, હું એ કંટાળી છું તમારાથી આ ઝઘડા કરી કરીને મારે બધા છેલ્લે કગરવા જવું પડે છે.
અલે પ્રેક્ટિસ કરું છું રોવાની ભાઈ, એના આગળ આમ મારા ભાઈ બેઠા તેલ લેવા જા, પછી ના મોને તો એવું કરું તાર હું બલ્યો તેલ લેવા જાય, મેઠિયો તેલ લેવા જાય, પેણવું પેણે કારો હાથે પેણીને જાય.
રૂપી એક ટીકી. હા હાર હેડો.
એ શું જોઈએ સોદરેટિયું
અલે ઓ બલ્યા, એ શિકાર ઘરમાં હું કરે છે? એ તમારાથી એ જેલો છો, ઈ તમાર જેવો છો.
તારા જેવો છે કાર મુંડો, તાણ તારે જેવું શું છો આવે, મારા જેવું હોય તો મારા જેવું ના આવે.
લે હેડો, તારો કાકા ની જવાનું છે.
હેડો તમારા તમારી બાયરી અંગાથી શેડો બાંધવાનો છે, ગોઘળ મજાડા આગળ ખા. હેડો તમારા દોષથી મારા બીજોના પગ પકડવા પડે છે.
આવો કંતાન, આવજો કંતાન.
ઓવે.
અચ્છા દે ઉપર લઈ લેજો ફટાફટ. બરાબર, પછી આપણે શું છે, પછી ફટાફટ પહોંચવાનો છે પછી.
ચોરિંગ આપો.
આ ચોરી માલ. હા, આ બાજુ આ બાજુ.
તું જા પણ મને આગળ કરે છે.
ટીણિયા મંડપ ભરો છો
બધામાં આદમી આગળ ના હોય, એક લાખ તો બૈરો આગળ થાય, બધામાં આદમી
આવો આવો આવો
ટીનાભાઈ.
આગળ હોય.
આવો.
તમાર લીધે તે
મંડપ પડે.
આ મંડપ ભરી જાઓ. આવો
ક્યાં જતા ન ભાઈ?
મારા બાપો અહીંયા અંદર છે.
હા ઓલાજી
બાપા, એ બાપા, તમે બહાર આવો. આપણા ભાસ બાનમાં બે.
આ લાવ હેડ.
હાલ હાલ.
લે હું છે ભાભી,
આ એક કોમથી આવ્યો તો ખબર
હજી રહી જાય છે કોઈ? જો ધંધો છે બોલતો ના પણ મને મહેરબાની કરી. આ બધા માણસો છે મારા.
ના. હું શું ને અંગાતી ના બોલીએ તો સુધરી જા, સુધરી જા. હું કહેતી હતી તો અમારા બલ્યાન સેવું ભાઈ રહ્યા ને પેલા,
ઓહ
હા, એરા ઓન હગું કરાવશે તે
તે હારું કે કરો કે કોને ના પાડી હતી પણ.
પૂરી વાત તો હભળો, હગું કરાવશે કે તે ઈવોનો આ ઓનો સ્વભાવ થોડો કડક છે ને, તે એરા એમ કહે છે કે તાને વચ્ચે મેઠા ભાઈને રાખો તો હું હગું કરાવ.
હા
એક
ના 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 ના, મારા બાપા નામ ના લેતા તમે હો.
હા
એમ કે એરા મોટા થઈ ગયા છે ને મોટા, મારા બાપા કદી મોટા થઈ ગયા છે કે મને જ ખબર પડે છે, બરાબર? અને કોઈ ઘેર લાકડી લઈને આવ્યા હતા કે અને તમારો ના મારો કોઈ સંબંધ કટ કઈ ગયા છે પૂછો.
ટીનાભાઈ હું તો નથી આવી.
જો રૂપિયાનો પાવર આવ્યો પાછો, રૂપિયાનો.
રૂપિયા રૂપિયાનો ભાવ નહીં બા, તમે બોલીને ગયા છો કે તમારો સંબંધ અમારો સંબંધ કટ, એવું બોલીને ગયા છો.
અરે તમે શાંતિ રાખો કે ટીણિયા મારી હું
તો બોલતા એના
બાપા જો તમે તમે પણ મન ના કહેતા કશું.
હો
જો બસ
ઈવન તરફથી હું પણ શાંતિ રાખો કે ને, આટલું બાફી છે આટલું હસું છે.
એ તારો ભાઈ નહીં રે,
આ મને ખબર છે એ મારો ભાઈ છે, આ મારો મા છે, તમે મારા ભા છો, પણ અમે તમે અમારું શું રાખો છો?
એટલે તું એ તાર તો કે લાકડો વ્યવહાર નહીં રાખો, કોઈ સંબંધ નહીં રાખો.
પણ મારી વાત તો સમજો મેઠાભાઈ,
રાખવાનો લાકડો.
એટલો આ ને પગના ગુડા સાથે અમુક ના અમુક સમજણ પડી.
પણ મારું મારું થોડું રાખો, મારું રાખો,
આ તો કેળામાં જોઈ છે ડાયરેક્ટ.
તમારા જ હોય છે, અમારા ના જ હોય.
કે
મારું રાખો થોડું. મારા હું જો હું તો નથી આવી કે હું તમારી ભાભી હું સમજશું તન.
જો જીવ જો, હા હા વાત બરોબર, ધૂળની એ જરૂર પડે, ખબર પડે છે ને, એટલે મારે કોઈ કહેવું નહીં ભાઈ છે, હવે મારે તારા જેવું થવું નહીં. હા ટીનિયા ઓ તો તું હેડ આખું હારું હેડ અને કરજો જોડે તો હું જે આની વાત મને મળી છે થોડી થોડી.
હા
શું કીધું?
તે કાકા આવજો પાછા ઈ કણ.
પમદાર આવવાના છે કેવી હલાવજો.
ઓહો પમદાળ આવવાનો છું મહેમાન.
મહેમાન આવવાનો છે?
ઓહો પમદાળ આવવાનો છું.
કેટલા છે લે, ફાળ ફાળ રાખજો પાછ, મહેમાન પમદાળ આવવાનો છે.
ઓહો
હા પાછો મંડપ બંધવો પડશે પાછો.
હા તે બંધી કાઢજો તો અને ઓહોની કોઈ જવાબદારી બધી હું લઉં, ગમે તે થાય ને તો તારે તાર મને કહેજો.
સાંભળો માં, તમને કશું ના કહેવાય, યુવાના મોટા યુવાને કહેવા દો કે હવે હું આવું નહીં કરું.
હા
અલ્યા છોકરા નહીં કરું, પણ નહીં કરું આમાં,
આ એવું હું એવા મોઢા કેવરાવો. હા એ માન એમ તાણો તાણે અમારો.
આ તું ભાઈ અંગાથી સંબંધ બગાડે છે, ગામમાં બધા અંગાથી આરી ઝઘડા કરે છે, સારું લાગે છે લે આ છોકરો પેણાવે.
પણ મારા દુશ્મન ના કર, તું મારા દુશ્મન ના કર જો, એટલે મારે કેવું પડ્યું.
અલ્યા મારે તો ગમે તે જવું, તને કેટલી વાત કહેવાનો હોય?
જો
અરે એ તો એવાનો ધંધો લઈ બેઠા, એવાને ગમે તે જગ્યાએ જવાનું હોય.
જો આપણો બા, આ મારો ધંધો છે બરાબર, અમે કોઈ વ્યવહારમાં જાવ તો મને કહેવાડો વ્યવહાર તોડો
તાણ
ના રેડો, મારી ભૂલ થઈ જાય.
તો પછી તાણો.
એ તમે આગળ થઈને આવજો પાછા.
હા રેડે આવું છે તો ઓ તો નહીં જોડો ઘેર.
પંદર મહેમાન આવશે,
શું કીધું? અલ્યા તું યાર ટેકો કરાવાય પછી. શું કીધું?
હા હા
હા હા રેડો, હા
ના હોય તો હો રાખો.
બે કંતોન વધારે લાવજો.
બધું આવી જા, ખુરશીઓ બુરશીઓ બધું આવી જા, કંતોન બંતોન ફાળ બાળ બધું એ, ઇંગલો બધું એ.
હે
અને જે જે ભૂલ થઈ હોય ને માફી.
હાર જોડે તો ખબર છે બધી.
હા વાતો નહીં,
હળો
હોબળા ભલ્યા ટેકો કરા ટીનિયા,
હા હા.
હા
પણ એ ભરાતો ને હંગાત લઈ જવાનું.
હા વાતો ને.
અલા લે હળો.
તો જય માતાજી મિત્રો. કારણ કે અમારો આ મેસેજ હતો વિડીયો, કારણ કે અમારા જો આ દરેક બે ભાઈ, હવે મારા ભાઈને મોટા ભાઈને મોટા પાયે મંડપનો ધંધો છે અને મારા દુશ્મની હતી, એ દુશ્મની જગ્યાએ મારા ભાઈને ધંધો હતો, એનો ઓર્ડર આવે તો જવું પડે ગમે તે જગ્યાએ જઈને ધંધો લઈને બેઠો હતો, હાકો ગમે જેવો દુશ્મન હોય એ તો આપણો ધંધો ધંધામાં કોઈ શરમ ના હોય, તો એટલા માટે મેં બનાવ્યો હતો. અને ભાઈ ભાઈઓ મારીથી રહેતા હોય તો રાગ હંપીને રહેજો અને કોઈ દિવસ સંબંધ આવા બગાડતા ના.
સંબંધ ના બગાડતા.
અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અને છગન સબલપુરમાં મહાકાળી મંડપ એટલા તો વન નંબર.
હા હા હા,
તો જય માતાજી મિત્રો, આજે અમારા વડનગરના આજુબાજુ ગમે તે પણ અને જે પણ આ નંબર જો નોંધાયેલો છે અને નંબર તમે જો અવશ્ય ફોન કરશો તો તમને પણ આ મંડપની સર્વિસ મળશે અને તમારે જેટલો પણ મંડપ જોતો હોય તો એ પણ મળી રહેશે.
ગમે તે એરિયામાં. હા હા,
અને સસ્તા ભાવે.
હા, સસ્તા ભાવે, વ્યાજબી ભાવે તમને મંડપ બંધિયાલમાં આવશે.
અને એનું નામ છે પુરણજી
પૂરણજી.
હા, સબલપુર મહાકાળી મંડપ સર્વિસ સબલપુર.
સબલપુર મંડપવાળા.
મોબાઈલ નંબર તમે જોઈ શકો છો, દેખાય છે તમારા બોર્ડમાં.
અને ખાસ મિત્રો, કાલે મંડપ પૂરતો જ ફોન કરવાનો હો.
હા,
હું કેવું, વાત સાચી ખોટી?
અમારા માટે એમ ના કરતા કળવા પણ વાત કરજો, એમને કોઈને હેરાન ના કરતા.
હા.
મેઠા પણ વાત કરજો, ટીનાજીને એવું કોઈ એવું ના કરતા. ખાલી મંડપ પૂરતો જ ફોન આના પર કરજો. હવે છે તમને ફૂલ સર્વિસ મળશે, જેટલો જોતો એટલો મંડપ મળશે.